તમે તેમને કિંગ ઓફ ગુડ ટાઈમ્સ તરીકે ઓળખો છો, kingfisher એરલાઇનના માલિક તરીકે, આડંબરી બિઝનેસમેન તરીકે, અથવા તો એવા વ્યક્તિ તરીકે જે ભારતમાંથી લોન લઈ વિદેશ ભાગી ગયા. પણ હવે 9 વર્ષ પછી vijay mallya બોલ્યા છે. રાજ શામણી સાથે 4 કલાકના પોડકાસ્ટમાં તેમણે પોતાનું વર્ઝન જાહેર કર્યું અને ઘણા લોકો માટે એ વાતો આશ્ચર્યજનક રહી. તો તેમણે શું કહ્યું અને શું આપણે તેમને વિશ્વાસ કરવો જોઈએ? આગળ વધતા પહેલા આવી જ માહિતીસભર ગુજરાતી વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. ચાલો હવે વિગતે જોઈએ. અધ્યાય 1: માફીનો ખુલાસો. વિજય માલ્યાએ પોડકાસ્ટની શરૂઆત એક અનપેક્ષિત માફીથી કરી. તેમણે કહ્યું, "kingfisher એરલાઇનના તમામ કર્મચારીઓને હું દિલથી માફી માગું છું." પણ તરત જ તેમણે દોષ ફટકાર્યો: મોંઘા ઈંધણ ભાવ, બેંકોના નક્કર વલણ અને સરકારના અભાવ માટે. તેમના મુજબ એર ઇન્ડિયાને બચાવવામાં આવી, પણ kingfisherને નહીં. તમારું શું માનવું છે? શું એ સાચી માફી હતી કે પીઆર ચાલ? કોમેન્ટમાં તમારી મત જણાવો. અધ્યાય 2: લોનની વાતો અને સેટલમેન્ટ. mallya કહે છે કે તેઓ ક્યારેય ભાગ્યા નહીં. તેમણે 4 વખત સેટલમેન્ટ ઓફર આપી હતી, 2012થી 2015 વચ્ચે. તેમજ તેમણે પોતાનું 3000 કરોડનું મૂડી રોકાણ પણ બતાવ્યું. તેમના અનુસાર તેમણે ના ચેરમેનને પણ મળીને ચૂકવણીની કોશિશ કરી હતી. પણ ભારતીય બેંકો મુજબ કુલ બાકી રકમ વ્યાજ સાથે 9000 કરોડથી વધુ હતી. શું તમે માને છે કે બેંકોએ તેમની ઓફરો યોગ્ય રીતે નહીં જોઈ? જો વિડિયો ગમે છે તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. અધ્યાય 3: ચોરી ક્યાં છે? mallya એક મોટો સવાલ પૂછે છે. લોકો મને ચોર કહે છે.
પણ ચોરી ક્યાં છે? તેમનો દાવો છે કે તેમણે કોઈ પણ પ્રકારની ચોરી કરી નથી. તેવી કોઈ રકમ વ્યક્તિગત રીતે પડાવી નથી. પણ સવાલ છે, માટે જ જવાબદાર કોણ? તેમની કંપનીનો પતન, લોનની ચૂકવણી ન થવી, કર્મચારીઓનું ભવિષ્ય બગડવું. તમારું શું માનવું છે? શું તેમણે ચોરી કરી છે? કોમેન્ટ કરો હા અથવા ના. અધ્યાય 4, ન્યાયની માગણી. vijay mallya હવે ભારત આવવા તૈયાર છે, પણ એક શરત સાથે. તેમને જોઈએ છે ફેર ટ્રાયલ અને સન્માનથી વ્યવહાર. તેમણે કહ્યું, હું કોમ્પ્રોમાઇઝ માગતો નથી, હું ન્યાય માગું છું. પણ ભારતના કેટલાક લોકોએ આને ટાઈમપાસ તંત્ર ગણાવ્યું છે. શું તમે માનો છો કે તેમણે વાસ્તવમાં ન્યાય ન મળ્યો છે? કોમેન્ટમાં લખો. અધ્યાય 5, વૈભવી જીવન અને ના રહસ્યો. પોડકાસ્ટમાં mallyaએ તેમના વૈભવી જીવન વિશે પણ ખુલાસા કર્યા. ના માલિક તરીકેનો સમય, kingfisher કેલેન્ડર અને બોલિવૂડ પાર્ટીઓ. તેમણે કહ્યું કે તેઓ પ્રથમ મુંબઈ IPL team લેવા માંગતા હતા, પછી મળી. તેમજ તેઓ કહેશે કે કેલેન્ડરે દીપિકા પાદુકોણ અને કેટરીના કૈફના કેરિયર શરૂ કરાવ્યા. પણ સામાન્ય લોકો માટે એ બધું ત્યારે થયું જ્યારે કર્મચારીઓને પગાર નહોતો મળતો. જો તમને kingfisher કેલેન્ડર યાદ હોય તો કોમેન્ટમાં મૂકજો. અધ્યાય 6, Ease of doing business. Mallya કહે છે, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એ એક મિથ છે. તેમજ એક વખત વિત્ત મંત્રી પ્રણવ મુખર્જીએ કહ્યું હતું, તમે એરલાઇન ચલાવવાનું ચાલુ રાખો. mallyaનું કહેવું છે કે ભારતમાં પોલિસી બદલાય છે, સરકારી મદદરહિત છે અને ઉદ્યોગપતિઓ માટે સ્થિરતા નથી. તમે ઉદ્યોગપતિ છો તો કોમેન્ટમાં કહો, શું ભારતમાં બિઝનેસ કરવું મુશ્કેલ છે? અધ્યાય 7, પબ્લિક રિએક્શન.
podcast પછી ઇન્ટરનેટ ધમાકી ગયો. કેટલાક લોકોએ કહ્યું, હવે એમણે સાચી વાત કરી. અન્યોએ કહ્યું, આ PR છે, પોતાનું છબી સુધારવાનો પ્રયાસ. એક કોમેડિયને મજાકમાં કહ્યું, હવે અમને લાગે છે કે આપણે એમને પૈસા આપવાના છીએ. તમે પોડકાસ્ટ જોયું છે તો તમારા મનપસંદ ડાયલોગ કોમેન્ટમાં શેર કરો. અંતિમ વિચાર. vijay mallya કહે છે, તેમણે પ્રામાણિક પ્રયાસ કર્યા હતા. તેમણે દેશ છોડવાનો ઈરાદો નહોતો. તેમને ફક્ત ન્યાય જોઈએ છે. પણ યથાર્થ શું છે? હજારો કર્મચારીઓ બેકાર થયા. કરોડો રૂપિયા ચૂકવવામાં હજુ બાકી છે. અને દેશ હજુ પણ પૂછે છે, પૈસા ક્યાં છે? તમારું અંતિમ મત શું છે? vijay mallya ખરેખર ભોળા ઉદ્યોગપતિ છે કે ઘઘઘી ચતુર ખેલાડી? તમારું જવાબ કોમેન્ટમાં લખજો. આજે માટે એટલું જ. આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. આવા જ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે આવતો કન્ટેન્ટ ચૂકી ન જાઓ. મળીએ આગળના વિડિયોમાં. સાચું જાણો, સજાગ રહો.